ભરૂચ એસઓજી સ્ટાફે અંકલેશ્વરની રાજપીપળા ચોકડી પાસે કોલ્ડ ડ્રિંક દુકાન સામેથી ગાંજાનો જથ્થો ઝડપ્યો. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે પત્રકારો અને મહિલા ન્યૂઝ એન્કરને અભદ્ર ટિપ્પણી કરી ધમકાવનાર ઇસમને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો. કાયદાના સપાટા બાદ કમેન્ટબાજની હેકડી નીકળી ગઈ. પોલીસે તેની પાસેથી લેખિતમાં માફીપત્ર મેળવી જેલ હવાલે કર્યો. અંકલેશ્વર નગરપાલિકાના રોડની કામગીરી શરૂ થયા બાદ યુથ કોંગ્રેસના નેતાઓના વિરોધ પ્રદર્શન અંગે પ્રસારિત થયેલા અહેવાલોના સંદર્ભમાં કોસંબડીના રહેવાસી ટ્રાવેલ્સ ઓપરેટર લુકમાન મંસૂરી નામના ઈસમે મહિલા ન્યૂઝ એન્કર અને પત્રકારો વિરુદ્ધ અત્યંત અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો અને ગર્ભિત ધમકીઓ આપી હતી. આ ગંભીર મામલે મા ટીવી ચેનલની ફરિયાદના આધારે શહેર ડિવિઝન પોલીસ તાત્કાલિક હરકતમાં આવી અને લુકમાન મંસૂરીને ગણતરીના સમયમાં શોધી કાઢ્યો હતો. પોલીસની પૂછપરછ અને કાયદાનો ડર લાગતા જ જેની કમેન્ટ્સમાં ઉદ્ધતાઈ છલકાતી હતી તેવા લુકમાનની તમામ હવા નીકળી ગઈ, માફી માંગી જેલ ભેગો થયો હતો. ભરૂચ અંકલેશ્વરના પત્રકારો અને મીડિયાકર્મીઓ પર વ્યક્તિગત અને અભદ્ર ટિપ્પણી કરનારની આવી હાલત થતાં કાયદાનો ડર અને પોલીસની ત્વરિત કાર્યવાહીની અસર સ્પષ્ટ જોવા મળી છે. રિપોર્ટર રવિ સૈયદ, અંકલેશ્વર.